પાત્રી ખોડા માંથી અમારે એક એક ખોડું કાઢી નાખ્યું પાત્રી એ પાત્રી ખોડ એક એક ઘરે થી બધે ફોટો લીધો સમજ અને અમારે એક ખોડું તારવી નાખ નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર એક બેનનો ફોન આવે છે કે જેની અંદર મિત્રો તેમ અમરેલીના છે અને તેમના ગામમાં જે રામાપીર મહારાજ જે મંદિર હોય તેની અંદર મિત્રો પાઠનું આયોજન કરેલ હોય પરંતુ તે બાબતે મિત્રો તેમના સંપૂર્ણ પરિવાર બાકાત રાખે છે જ્યારે જ્યારે તેમને ફાળો પણ પણ આપ્યો છે વિરોધ તેમાં ભાગીદારી આપી હતી તેમ છતાં મિત્રો આ બેનના ઘર જે છે તેમને બાકાત રાખવામાં આવે છે તેમની સાથે ભેદભાવ કરવામાં આવે છે જે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડને આ બાબતે ચર્ચા કરી છે જ્યારે મનસુખભાઈ રાઠોડે આ બાબતનું ખૂબ જ જોરદાર અને સરસ રીતે જે છે સુખદ સમાધાન કરાવ્યું છે તો આવો સંતીથી સાંભળે કે મિત્રો મનશુપ રાઠોડે કોને પાઠ ભણાવ્યો અને કઈ રીતે બધાને શીસોડા લઈ અને જે છે એ સમાધાન કરે છે મિત્રો રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળજો તમને ખૂબ જ મજા આવશે એ બધા ચેનલ ઉપર નવા વાંચો તો ચેનલને સબસ્ક્રાબ કરી દેજો અને બાજુમાં પેલું બે લાયકન પર દબાવી દેજો જય ભી હા એ બોલું છું ખજૂરી ખાજુરી ખજૂરી એનું રે કઈ સમાજમાંથી બોલો

હવે જુનાગઢ થી આવજ એમને નામની ખબર નતી બાપુ એટલે પાઠ કરવો છે એટલે પછી એને પાઠનું આયોજન કર્યું એટલે બીજ નદી પાઠ કરવાનો એમાં બાપુએ કંકોતરી શકાવી હા પાતરી ખોડા નો માર હાથ છે

તો અમે અમે આને વિરોધ કર્યો કે તો અમે તને અમે લખી લીધા તમને હા પાત્રી ખોડમ આદરે ગાય હામજો કે આપણે પાત્રી ખોડે છે આપણે હારે હોય બદે અમે બાબા સગલા ટેસ્ટિયમ આ મેલુ આયકણ આપણે હા તો આ અમે વિરોધમાં હારે જ હતા અમે ઠાળો દીધો અમે વિરોધમાં હારે તો આ તાણી આઉ કાર્યક્રમ કરે છે ને અમે કાઢી નાખ્યું

મારે હારે હા ભોળ ખબર કઈ ખબર ન લોકો એ મારવા આવતા મારા ગળું દેતા અને પંદર વર કાઢ્યા મારા હારે પછી અમે એમ પાસે અહીંયા ભેગા લીધા તો પછી અમે ના કાઢ્યા

હું એમ કહું છું જો ભાઈ માં ઘણા ઠેકાણ નામ ભૂલાઈ જાય તો નામ ભૂલાઈ ગયું તો એ બાબતમાં તમારું સન્માન કરી દે તો તમારું સમાધાન છે એ પૂછું છું એમ નઈ ભૂલાઈ ગયું હાલો મનસુખ ભૂલાઈ ગયું હું કઉ છું ભૂલાઈ ગયું આજે એક હજાર કંકોત્રી છપાવી તો એક હજાર કંકોત્રી આજે મારે સાંભળો કે એને ચૌદ હજાર પંદર હજાર રૂપિયા થયા હોય તો એ પંદર હજાર રૂપિયા પાછા વધીને દેવાની એક નામ ખાટું છે એ નીકળતો તમને

মা বারছেু করমাের ম জমাই নেই মা দেখ না পার না আলো দ বল বল হা ঠাঠ ঠা সিটে ফচর আ

હા તો એને એવું લાગે તો એનું નામ નથી લખ્યું તો એને જાહેરમાં માં થોડુંક એકાબીજા સન્માન કરીને ગામની અંદર વિવાદ ન થાય આ તમે કેવી કરી દઉં બસ કેમ કે આમાં હોય કે ધર્મ છે ને એનાથી શાંતિ મળી છે ધર્મ થકી જો કદાચ અધર્મનો ફેલાવો થાય તો તમારે થોડીક લેલા લેલી થાય ના ના તમે જોઈએ મેં કીધું કે આવું હવે નો થાય એટલે હું છે આ રામાપીર છે ને એ તમારે ના ના આપડે નથી તમે દઉં કેમ કે રામદેવરા ભેરવો ના દે બો ભાઈ રામાપીર

એટલે એને કીધું કે મેં કીધું કદાચ ભૂલ નો નખાણું હોય હવે એમાં એવું સાહેબ મારી વાત સાંભળો એ લોકોના જેટલા ફોટા પેલા પાંચ ફોટા ની વાત હતી મારે બાબુ પાંચ ફોટા નાખી આગે મને મેં કીધું તમારા ગામના સોળ લાખ કેટલા છે બાબુ પાંત્રીસ જણા છે મેં કઈ વાંધો નહીં પાંત્રીસ જણા હોય તો પાંત્રીસ પાંત્રીસ નાખો કાલે મંદુક ન થાય કોઈને હવે એના પાંત્રીસ ફોટામાં એક ફોટો એ લોકો નથી નાખ્યો છે અથવા કાંઈ ડિલેટ થઈ ગયો એનાથી હોય એવું કાંઈક બન્યું છે

પછી ઓલા જોગીયા ભાઈ છે પિયુષ અને બીજા છે એવું લાગે ચાલુ હોય ત્યારે એનું સન્માન કરી અને રાઠોડ સાહેબ મેં એને એમ કીધું કે સરપંચ સાહેબ ની વાત કરી મે સરપંચ સાહેબ આપડે એનું જાહેર માં સન્માન કરી નાખશું અથવા

હા હા કેમકે મારે બીજો પ્રોગ્રામ લીધેલો હોય અહીં મારે હાજરી આપવી પડે બરોબર હા કેમકે અત્યારે અગાઉ બુકિંગ થઈ ગયું કાલે છે ને જો અહીં આયો મૂડિયાપાટ ની અંદર કાલે એક દાદા ગુજરી ગયા હા એનો દાડો ચોવીસ તારીખનો થપાણો તો પણ મનસુ ગોવિંદ જ કલાકાર જોઈશે દાડો ફેરવો જો આજનામાં છે આજે ચોવીસ તારીખનો બદલે પચીસ તારીખનો દાડો ફેરો નકર એને અને જાહેરમાં આમંદ જાહેરમાં બોલી નેખ્યા પછી પચીસ તારીખનો દાડો રાખ્યો હા બરોબર કેમકે ચોવીસ તારીખે મારો પ્રોગ્રામ છે મૂડિયાપાટ બોલો હા બા ગુઆ મોરબા

કંકોત્રી બાટવા આવ્યા સમજો તમે એક વાત કંકોત્રી બાટવા આવ્યા તો અમારો ફોટો મેચવો અમારે કોઈ વિરોધ કરવાનો એટલે કંકોત્રી બાટવા આખા આખા દસ દિવસ કંકોત્રી દીધી તો અમાર ઘરે એક નો દેવાની બાપુ થયું હોય હવે માફા માફી કરી અને આ કાર્યક્રમ સક્ષેસ છે બાપુ એ જરી એને હું છે આશ્રમ માલતું એટલે અનક્ષેત્ર લાભાર્થ પ્રોગ્રામ કર્યો હોય એટલે એના કોઈના રોટલા આડું પડવું આપડે દહી ન હકી તો કઈ નહિ પણ કોઈ દે છે ને એની આડો પગ કરવો ઈ પણ પાપ છે

ધર્મ છે એની અંદર શાંત થવું બધા સંગઠિત રામાપી ના પાઠ કરો માતાજી ના માંડવા કરો કે કોઈ પણ કરો એ બધી વસ્તુ એક સંગઠન થવાનું સાધન છે એટલે ઈ કોઈ માતાજી માંડવો કરતો એમાં એમ કેવી ભાઈ તમતાર કરો ઈ બાને તમે સંગઠિત બનો છો

عبادي